ગિરિરાજજીમાં 6 ઋતુ અને 12 નિકુંજ સદા વિદ્યમાન છે. તો શ્રી ઠાકોરજી આ બધાનો અનુભવ તેમના ગોપીજનોને કરાવ્યો છે. એક એક ઋતુમાં 2 નિકુંજ આવશે અને અલગ અલગના મનોરથની તે છે, તેનું દર્શન કરીએ. સૌથી પહેલી વસંત ઋતુ શ્રી સ્વામિનીજીના મનોરથની નિકુંજ છે પોખરાજની અને પુષ્પલતામય. ચરણ ઘાટીથી દંડવતી શિલા સુધી આ નિકુંજ રહેલી છે. પોખરાજની નિકુંજમાં સ્નાન શૃંગાર થાય છે અને ગોપીવલ્લભ ભોગ આવે છે અને પુષ્પલતાની નિકુંજમાં દોલોત્સવ થાય છે. બીજી છે ગ્રીષ્મ ઋતુ, કે જે લલિતાજીના મનોરથની છે. સોનામાં પન્ના જડિત અને પુષ્પલતામય આ બે નિકુંજો તેમાં રહેલી છે. દંડવતી શિલાથી માનસી ગંગા સુધી તેનો વિસ્તાર છે. પન્નાની નિકુંજમાં રાજભોગ આવે છે અને પુષ્પલતામય નિકુંજમાં ફૂલ મંડલીનો મનોરથ થાય છે. ત્રીજી છે વર્ષા ઋતુ, શ્રી વિશાખાજીના ભાવની. સોનામાં માણેક જડિત અને પુષ્પલતામય આ બે નિકુંજો વર્ષા ઋતુમાં છે. માણેકની નિકુંજમાં ઉત્થાપન ભોગ અને પુષ્પલતા નિકુંજમાં હિંડોલાનો મનોરથ થાય છે. માનસી ગંગાથી શ્રીકુંડ સુધી તેનો વિસ્તાર છે. ચોથી શરદ ઋતુ, શ્રી ચંદ્રાવલીજીના મનોરથની. સોનામાં હીરા જડિત અને પુષ્પલતામય આ બે નિકુંજો છે. હીરાની નિકુંજમાં શેન ભોગ અને પુષ્પલતાની નિકુંજમાં રાસોત્સવનો મનોરથ થાય છે ને શ્રીકુંડથી ચંદ્ર સરોવર સુધી તેનો વિસ્તાર છે. પાંચમી હેમંત ઋતુ, શ્રી યમુનાજીના મનોરથની છે. લહેરિયાદાર મીનાની અને પુષ્પલતામય આ બે નિકુંજો છે. મીનાની નિકુંજમાં અનવસરમાં કુંવારાનો અને પુષ્પલતા નિકુંજમાં જાગરણ ઉત્સવનો મનોરથ ત્યાં થાય છે. ચંદ્ર સરોવરથી આન્યોર સુધીનો તેનો વિસ્તાર છે. છઠ્ઠી શિશિર ઋતુ, શ્રી ઠાકોરજીના મનોરથની નિકુંજો છે નીલમણીની અને પુષ્પલતામય. નીલમણીની નિકુંજમાં મંગલ ભોગ આવે છે અને પુષ્પલતામય નિકુંજમાં હોરી ખેલ થાય છે. આન્યોરથી ગોવિંદ કુંડ સુધીનો તેનો વિસ્તાર છે. શ્રી ગિરિરાજ બાવાના 8 દ્વાર છે જે અષ્ટસખાના છે.
શ્રી ગિરિરાજજીની ભીતર નિકુંજ સુધી જવાના આ 8 દ્વાર છે. પહેલું બિલછુ કુંડ, શ્યામ તમાલના વૃક્ષ નીચે કૃષ્ણદાસ અધિકારીજીનું સ્થાન છે. માનસી ગંગા પીપળના વૃક્ષ નીચે નંદદાસજીનું સ્થાન. ત્રીજું ચંદ્ર સરોવર પરાસોલી સુરદાસજી. ચોથું આન્યોર સદુ પાંડેનું ઘર, કુંભનદાસજીનું ત્યાં સ્થાન છે. પાંચમું અપ્સરા કુંડ, શ્યામ તમાલના વૃક્ષ નીચે છિત સ્વામીજીનું ત્યાં સ્થાન છે. છઠ્ઠું સુરભી કુંડ, શ્યામ તમાલના વૃક્ષ નીચે પરમાનંદદાસજીનું ત્યાં સ્થાન છે. સાતમું ઐરાવત કુંડ, ગોવિંદ સ્વામીની કદમખંડી, ગોવિંદ સ્વામીનું ત્યાં સ્થાન છે. અને આઠમું રુદ્રકુંડ, આમલીના વૃક્ષ નીચે ચતુર્ભુજદાસજીનું ત્યાં સ્થાન છે. આવી રીતે નિત્ય લીલા શ્રી ગિરિરાજ બાવામાં વિદ્યમાન છે. ખટ ઋતુ દ્વાદશ નિકુંજ અને ગિરિરાજજીમાં અષ્ટસખાના 8 દ્વારનું આપણે દર્શન કરી.